સવાલના જવાબ દેવા માટે બે ને.
પૂછડો બનાવી દે.
હે હેનો પૂછું જો ભાઈ,
પૂછડો.
આમ કંઈક ધોવાના હોય.
જો સોખા ધોવે હે.
નાની બોલ કોઈ દુકાન ને બીજી.
હા, જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. સવાર સવારમાં વિડીયો ચાલુ કરી દીધો છે અને આજના જે કમેન્ટમાં આપણે નામ લેવાનું છે એનું નામ છે વિપુલભાઈ ખાસિયા. તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. હરેક વિડીયોમાં કમેન્ટ હોય અને બધાનો વારો આવશે ધીરે ધીરે, એ કાર્ય નહીં આવે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી
જય માતાજી, રામ રામ બધાને. તો અમારે કિશુબેન અત્યારમાં તાવ આવી ગયો ને તો દવાઈ ઘણી બધી લઈને આવ્યા છે.
દેજો. તો પોપટને તાવ આવી ગયો. ખબર આવી ગયો ને કીપ હે. હવે દવા અત્યારમાં બનાવી છે પોપટ હાટું. યાર બાળ મંદિરે કેમ થાય, લઈ જાવી કે હે
ખવડાવશે તો કેમ લીધા એમ
કવરાવી પોપટ બાળ મંદિરે? હે જાવું કે આવું છે તો દવા પાઈ દઈએ હવે.
સાવ બાળ મંદિર.
હાલો દવા પાઈ દઈએ. એના નાટક એવા છે કે આમાં પીવી એમ કે છે. જો અમારે પોપટ લાઈને આ છે દવા પીવે એટલે દવાનું અમારે સારું પોપટને. જો કાંઈ ન થયું હોય તોય દવા પીવી હોય પછી એને કા બાટલી તો શરદી થઈ ગયેલી છે, બાકી કાંઈ છે નહીં બહુ. હવે દવા પીવે છે પોપટ. હવે આજમાં છે ને પ્રિન્ટિંગનું કામ ચાલુ છે, કંકોત્રી છપાઈ રહી છે અને અહીંયા જો ઓલરેડી એક છપાઈ ગયેલી પીડી છે, આખો થપ્પો. અને આ શરૂ છે કામકાજ અને હજી આની પછી આ ચાપવાની છે, ત્યાર પછી આ બધા કાર્ડ છે. તો ઘણું બધું કામકાજ છે પ્રિન્ટિંગનું. અમારે કાવુબેન છે ને એ દાંત કાઢે. બાળ મંદિર જવાનું ને પોપટ? હે બાળ મંદિરે ને જવાનું એવું છે. કાવલી એક કાવલી આ અમારા કાવુબેન વાળ છે ને ચોટલી વીખી નાખી, આગળ ખેંચી નાખી છે એવું છે. રામ જો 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 જો.
તો દવા બવા પાય ને કિશુબેન ને હિસકો નાખી, તાવ આવી ગયેલો છે.
હા હા આવી ગયો ને.
હવે તમે જાઓ ગામમાં મસાલો લઈ આવો, ખીચડી બનાવી.
હા ખીચડી બનાવી નાખી હવે. હા બેને હિસકો નાખતા હતા. અહીંયા જો હુઈ ગયા આમ જો, એ તો જાગે થોડા થોડા. તાવ ઉતરી ગયો બેન? હે હે બેન તાવ ઉતરી ગયો?
હવે તો હોવા નથી લાગતી.
હે તમે હે ને ઘણી વખત ઘણા બધા એમ કહે કે કુલદીપભાઈ છે એ Asmita ને માસી એમ કેમ કહે છે. અહીંયા તો ઊભા કર્યા છે આજ સવાલના જવાબ દેવા માટે બે ને. તો પૂછવાનું છે આપણે ડાયરેક્ટ કે માસી કેમ કે છે કે?
માસી માસી તો કાકા દાદાની છોકરીઓ છે, અમે તો પછી માસી જ કહે ને, કાકી થોડા કેવરાવે.
હા તો ભાઈ કાકા દાદાની બેનું છે, હગી બેનું નથી કા એવું છે.
હા,
એટલે એટલે માસી કહે છે, ભાભી છે ને Asmita બે એક જ ગામના છે પણ કાકા દાદાની બેનું છે બે. એટલે આ હા ભાભાની છોકરી છે Asmita, એટલે છે ને કુલદીપ છે એ માસી કહે છે એવું છે.
એ બાબાની છોકરી. હા હા, કાકી નો કેવરાવે ને.
હા એટલે કાકી ન કહેવરાય, સીધી વાત છે. તો આ રીતનું છે ભાઈ. આજે કામ બંધ છે એનું કારણ એ હતું કે પાવર કાપ છે, એટલે કામ તો શરૂ જ છે પણ આ આજે રજા છે. હવે હું જાઉં ગામમાં ને લઈ આવું મસાલો બધો ખીચડી બનાવવાનો. જો લઈ લીધો છે મસાલો અને મારો પોપટે હારે આવ્યો. હા તો અહીંયા જો ભાઈ સારડો હાલે છે, બા બહાદુર બોલાવે જો. વાહ મોજ વાહ. શું કે છે કાવ?
તો આ રીતનું કઈ કામકાજ ચાલુ છે ભાઈ. અવાજ એટલો જોરથી છે. અહીંયા ડાર પાડે છે ભાઈ. તો આ અમારા કાળા ભાઈ છે ના, કારીગર જો કઈ ઘટે ભાઈ. ઘરે પગી ગયા છીએ. દઈ દે ડીકે, હાલ દઈએ હાલ તાર મમ્મીને. હાલ ચાલુ થઈ જાય ખીચડી બનવાની. ખીચડીની બધી તૈયારી થઈ ગઈ છે હવે રેડી.
તો રહી ન ચડાવવાનું
પાણી મૂકી દીધું છે અને અહીંયા ડુંગળી ફોલ કાપે છે. ડુંગળી શાક છે, રીંગણા બટાટાનું શાક છે ભાઈ.
શાક છે એમાં રીંગણા બટેટા.
ખીચડીની તો વાર છે એવું છે ને, તો ખીચડીની તો વાર છે ભાઈ.
હા, ખીચડી તો કુકરમાં મૂકી
ખીચડી કુકરમાં મૂકશે તો આ ખીચડીનું કાપે છે ડુંગળીને એવું. બાકી શાક તો બનવા મૂકી દીધું છે. તો ભાઈ હવે છે ને સફરજન લેવા જવું છે. હાલો સફરજન લેવા જઈએ. હવે આવી ગયા છીએ સફરજન લેવા માટે. જો સરસ મજાના સફરજન છે. અહીં શેઠ બેઠા છે. શું છે શેઠ, હારો શું ભાવ છે સફરજનનો?
સારું. સફરજનના એકસો ત્રીસ.
એકસો ત્રીસ છે ભાઈ. હાલો આપી ગયો. હાલો તો ચલો, હાઈ ક્લાસ દુકાન છે શેઠની, કાંઈ ઘટે નહીં. આ હોલસેલ છે અમારા ગામમાં એમ કહો ને તો અમારા ગામમાં ટોટલી આઈટમ મળી જાય આ દુકાને. ભાઈ ખજૂરનું કહે છે તો ખજૂરી લીલી એક. હાલો સફરજન આપે છે શેઠ. આને નાખી જોજો. સફરજન છે ને ખજૂર આવી ગયો છે. અને જો આ ભાઈ જો કાવું ને આપે, તારી હાટું છે ઈ. એક તારો ને એક કાવો.
પૂછડો બનાવી દે.
હે હેનો પૂછડું ક્યાં
પૂછડો હનુમાન દાદા, મારે હનુમાન દાદા બનવાની એટલે નહીં આવે.
કેમ નાટક છે એવું હે? તો ભાઈ આને હે ને છવ્વીસમી જાન્યુઆરી દિવસે હનુમાન દાદાનું પાત્ર પહેરવાનું છે એવું કંઈક કહે છે. પૂંછડું બનાવવાનું છે હનુમાન દાદાનું. શેનું
હનુમાન દાદા વાહ,
કઈ રીતનું બનાવવાનું કીધું
એ તો બેને કીધું.
એવું છે એમ ને? તો ભાઈ આને કંઈક એ રીતનું છે. હવે જોઈએ કંઈક કરીએ. હાલ ભોલી ગયો નહીં એમ કે તોડી ગયો એમ કહેવાય, શું કહેવાય? હાલો તો ભાઈ ખજૂર ખાવા આવી જાઓ તમે પણ.
ખીચડીનું આંધણ મૂકી દીધું ને હવે તો ચોખા ધોવું છે. ચોખા આમ કંઈક ધોવાના હોય,
તો જો ભાઈ ચોખા ધોવે છે. ખીચડીનું આંધણ તો મૂકી દીધું છે. ધોઈને બોઈને પછી મૂકવાના કા પછી ઓરે દેવાના.
પછી ઓરી દેવાના હોય.
કોથમરી કાપી નાખી છે. હા ઓલામાં મૂકી દીધી છે.
હા, ઓરવાની છે.
તો જો ભાઈ આવી રીતે કંઈક ખીચડી બની બનાવીએ છીએ દેશી સ્ટાઇલમાં. જો તો પાણી આમાં શું નાખ્યું પહેલાં
એમાં છે બધો મસાલો, ટમેટા, મરચાં, ડુંગળી, બટેટું, રીંગણું ને એવું બધું છે.
છે બરાબર બધી એટલી બધી વસ્તુ નાખેલી છે. ને હવે નાખે છે ચોખા. ચોખા બફાઈ જાય એટલે આ વઘારેલી ખીચડી તૈયાર સીધી કા દેશી સ્ટાઇલમાં ભાઈ.
હા
જો આ રીતની કંઈક તૈયારી છે. અને આ કોથમરી કાપી ખીચડી તૈયાર થઈ ગઈ છે. જો કંઈ ઘટે નહીં એવી ખીચડી વઘારેલી બનાવી છે હાઈ ક્લાસ, કંઈ ઘટે નહીં. જોવો તમે તો થાળીમાં આપી દીધી છે. સાથે છે શાક રીંગણાનું. તો ખીચડીને શાક ખાવાનું છે. હાલો આવી જાઓ કા ખાઈ લેવું ને?
હા, હાલો બધા જમવા બપોરે.
હાલો તો ભાઈ હવે હાલો તો બપોરા કરી લઈએ. તમે પણ આવી જાઓ બપોરા કરવા.
હા તો
ખીચડી ખાઈને આવતા રહ્યા છીએ ને અહીંયા ભાઈ જો પેપ્સી ખાય છે. આજે અથવા ટ્યુશનમાં કા ટ્યુશનમાં ગયો ને મોટા? હા કોણ કોણ જો?
હમ ને ઓ આગળ બીજે નાની બોલ કોઈ દુકાન ને બીજી
હા હ હ
ને હું ને ટકો ને જઈએ
ટકો છે, જઈ લો. હા, એના ભાઈબંધ છે. હું લેસનમાં કાંઈ કીધું આજે સાહેબે? હું
એકલા ગોતવાને હાજે
છે હા દે ઘૂંટવાનું એમ ને ફેફસી ખાઈને પીછે. હે હા દે. હાલો ભાઈ, એકડા કીધેલા હે. જો તો આવું છે ભાઈનું કામકાજ.
ખોરાક પડ્યા ખોરાક એકલા
હું છે કેવું એમ ને? છે કિશુબેન ને હુરે દીધી છે હવે પાછી.
તો
થોડોક તાવ ભરાઈ ગયો ને એટલે પાછા હુરાઈ દીધી.
કે.
આને હવે બીજી સાઈડ સાઈપી છે. આ આખી કમ્પ્લીટ થઈ ગઈ છે ટૂંકમાં. આ આ રીતની કંકોત્રી છે. જો શુભ વિવાહ ને આ બાજુ બે છે. કમ્પ્લીટ થઈ ગઈ છે કંકોત્રી. જો બધી પીડી છે. અને આ બહુ મસ્ત કંકોત્રી છે, હું તમને બતાવું. જો આ કંકોત્રી પણ બહુ સરસ મજાની છે. જો કાંઈ ઘટે નહીં એવી છે. હજી આના કવર આવે. આ છે આનું કવર, જો આ છે કવર અને આ કંકોત્રી આ રીતની છે. અને એમના કાર્ડ છે આ, તો કાર્ડે પ્રિન્ટ થઈ ગયા છે. પછી ત્યાર પછી આ બીજા કાર્ડ જો આ ઘડી છાપતા હતા એના કાર્ડ સંપાઈ ગયા છે. તો આ રીતનું છે બધું. તો આપણે જે કોઈને છાપવા હોય એ કહેજો જરાક. વેજોદરી ગામ એ તો તમને ખબર જ છે. એટલે આજુબાજુ હોય ને તો લાગુ પડે, બહુ આઘેલી તો હોય તો કંઈ લાગુ ન પડે. તો એ રીતની છે. ચાય ચાય ગરમ, ચાય ગરમ. હાલો ચા પીવો બધા. તો હવે આપણે આજનો વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.